આપણી ભારતીય સેનાના જવાનોએ દુશ્મન દેશના અનેક આતંકીઓના અડ્ડાઓ નસ્ત નાબૂદ કરી પહેલગામ થયેલ હુમલાનો જડબાતોડ જવાબ આપ્યો. જેથી આવા વીર સપૂતોને ભારતીય સેનાના વીર જવાનોની વીરતા શૌર્યને બિરદાવવા રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ઉપલેટા શહેરના દરેક જ્ઞાતિ, જાતિ તેમજ દરેક સમાજના લોકો, હિન્દુ, મુસ્લિમ સમાજ અને વોરા સમાજ સહિત વેપારીઓ, આગેવાનો, વડીલો, બાળકો, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી તિરંગા યાત્રામાં જોડાયા. ભારતીય સેનાના જવાનોની તેમની વીરતા અને બહાદુરીને બિરદાવી.
સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની અંદર એક સાથે 17 તારીખથી લઈ અને 23 તારીખ લગીની તિરંગા યાત્રા દરેક મંડળની અંદર, રાજકોટ જિલ્લાની અંદર 17 મંડળની અંદર આયોજન થયું હતું. ત્યારે આ તિરંગા યાત્રા આપણા શહીદ થયેલા સૈનિકો અને અત્યારે આપણી દેશની જે રક્ષા કરે છે એના માટેની અંદર આ ઉપલેટાની અંદર જ્યારે યાત્રા થઈ તો હરેક સમાજની અંદર હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ દરેક સમાજ સાથે મળી તમામ સામાજિક સંસ્થાઓ, એનજીઓ, તમામ સંસ્થાઓ સાથે રહી અને ભાઈચારાની રૂહે એક તિરંગા યાત્રા વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ ભાઈઓને આ તકે તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહી અને મા ભારત પરમ વૈભવના શિખર ઉપર ચડે એવી આશા સાથે તિરંગા યાત્રાનું આયોજન કરેલ.
આજે આ જે ત્રિરંગા યાત્રા ઓપરેશન સિંદૂરના સફળતા ઉપર ને જે દેશ અને સેના ઉપર ગર્વ થાય છે. આજે આ યાત્રામાં આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારીના ચેરમેન અને તમામ મારી નગરપાલિકાની ટીમ. આજે આ અઢારેય વર્ણો કહેવામાં એક કહેવત છે કે અઢારેય વર્ણો બારેય વર્ણો મળ્યા છે તમામ. એટલે આજે આ એકો એક વરણ બધી જ્ઞાતિ, સ્વર્ણ જ્ઞાતિના ભાઈઓ અને બહેનો આ યાત્રામાં જોડાણા છે. આજે આ એકતા બતાવાય છે કે આજે અમે બધા એક છીએ. આ ત્રિરંગા યાત્રાનું બસ સ્ટેન્ડ ચોકથી બાવલા ચોક, ભગવતસિંહ ચોક અને ગાંધી ચોક સુધી આ યાત્રાનું અમે આ યાત્રા આજે સફળ.